નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Adinath Jain સંઘ નવસારીના ઉપક્રમે નવસારી તપોવનના પ્રણેતા પૂજ્ય યુગ પ્રધાન આચાર્ય સમ પન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજની 13મી પુણ્યતિથિ નિમિત્તે આદિનાથ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં પૂજ્ય આચાર્ય શ્રી ચંદ્રજીત વિજયજીની પ્રેરણાથી સતત બીજા વર્ષે પણ 2500 જેટલા લંચ બોક્સનું મીઠાઈ અને ફરસાણ ભરીને વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ આંગણવાડી, આશ્રમ શાળા, તપોવનના સ્ટાફ, વીરવાડી કન્યા છાત્રાલય, ઘેલખડી સ્કૂલ, વૃદ્ધાશ્રમ, ઉન પ્રાથમિક શાળા, રુસ્તમવાડી સ્કૂલ, સાલેજ સ્કૂલ, સિવિલ હોસ્પિટલનો સંપૂર્ણ સ્ટાફ તેમજ આવી અનેક વ્યક્તિ સુધી આ લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આદિનાથ જૈન સંઘના ટ્રસ્ટીઓ, યુવા કાર્યકરોએ આ માનવતાનું ખૂબ જ સુંદર કાર્ય પરિપૂર્ણ કર્યું હતું. આ તમામ લંચ બોક્સનો સંપૂર્ણ ખર્ચ લલિતાબેન ચીનુભાઈ માલાણી પરિવારે ઉઠાવ્યો હતો.
શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ નવસારી, પરમ પૂજ્ય આચાર્ય સમ શ્રી ગ્રંથના સ્વામી, તપોવનના પ્રેરણાદાતા સ્થાપક શ્રી ચંદ્રશેખર વિજય મહારાજની આજે 13મી પુણ્યતિથિ નિમિત્તે 2500 લંચ બોક્સનું અમને પ્રેરણા શ્રી ચંદ્રજીત વિજય મહારાજ સાહેબ, આચાર્ય મહારાજ સાહેબ ગઈ વખતે ચોમાસું હતા. ગઈ સાલથી અમે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. ગઈ સાલ પણ 2500 લંચ બોક્સ આવી રીતે જ અંદર મીઠાઈ, ફરસાણ, રોકડ રૂપિયા ભરી અને વિતરણ કર્યું હતું અને આ વર્ષે પણ એનું આયોજન 2 દિવસથી વિતરણ ચાલુ છે. આ વર્ષે આ તપોવન, આખા તપોવનની અંદર, વીરવાડી હનુમાનજી મંદિર આશ્રમ શાળાની અંદર, ગલકડી સ્કૂલ, ધારાગીરી સ્કૂલ, સાલે સ્કૂલ, આંગણવાડીઓ, સિવિલ હોસ્પિટલ સ્ટાફ, સમસ્ત જૈન સાધારણ પરિવારો, વિવિધ અનેક આશ્રમ શાળાઓ અને જૈન સંઘોના જે કર્મચારીઓ છે, દરેક જગ્યાએ આ 2500 બોક્સનું વ્યવસ્થિત અમારી ટીમો વિતરણ કરી રહી છે. આ વખતે આની નિશ્રા અને આશીર્વચન અમને ગચ્છાધિપતિ આચાર્ય દેવ શ્રી હેમ પ્રભુસુરી મહારાજ અહીંયા અમારા બિરાજમાન છે. એમની નિશ્રામાં આ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ 2 દિવસની અંદર બધા જ અમારા ડબ્બાનું બોક્સનું વિતરણ થઈ જશે. અને આ વખતના ટિફિન બોક્સના લાભાર્થી લલિતાબેન ચિનુભાઈ માલાણી પરિવાર લીધેલો છે અને દરેક જૈનોના ઘરેથી આ ટિફિન ભરીને આવી ગયા છે. આનું વિતરણ વ્યવસ્થિત આદિનાથ જૈન સંઘના ટ્રસ્ટીઓ, કાર્યકરો અને યુવા મિત્રો બહુ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્ય આશીર્વાદ સાથે પૂર્ણ કરી રહ્યું છે.